રાજ્ય સરકાર વિકાસની મોટી મોટી વાતો કરી રહી હોય છે, પરંતુ ગુજરાતના એવા ઘણા ગામડા છે કે જ્યાં સુધી હજુ જોઈએ તેવો વિકાસ પહોંચ્યો નથી. વાત છે ડીસા તાલુકાના આસેડા ગામની. તો આસેડા ગામથી મહાદેવપુરા ગામ તરફ જતા માર્ગની હાલત ખૂબ જ ખરાબ હોવાના લીધે લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ માર્ગ પર ખેડૂતો, પશુપાલકોથી માંડી વિદ્યાર્થીઓની મોટા પ્રમાણમાં અવરજવર રહે છે. તેવામાં આ માર્ગની સર્જાયેલી દુર્દશાના પગલે ખેડૂતોથી માંડી પશુપાલકો અને વિદ્યાર્થીઓને પસાર થવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ચોમાસામાં માર્ગ પર કાદવ અને કીચડ ભરાઈ જતા મોટા વાહનોથી અવરજવર કરતા લોકો પસાર થઈ શકે છે, પરંતુ પગપાળા કે નાના વાહનો સાથે અહીંથી પસાર થવું મુશ્કેલ નહીં પરંતુ અશક્ય બની જાય છે. જેના લીધે પશુપાલકો પોતાનું દૂધ નથી ભરાવી શકતા, તો વિદ્યાર્થીઓ શાળાએ ન જઈ શકતા હોવાથી તેમના અભ્યાસ પર પણ અસર પડી રહી છે. એવું પણ નથી કે આ માર્ગના સમારકામ માટે સ્થાનિકો દ્વારા કોઈ રજૂઆત કરવામાં ન આવી હોય. આસેડા ગામના લોકોએ સરપંચથી માંડી તાલુકા પંચાયત કચેરી સુધી આ માર્ગના સમારકામ માટે રજૂઆત કરી ચૂક્યા છે, પરંતુ હજુ સુધી તેનો આ પ્રશ્ન હલ થયો નથી. સાંભળો અહીંથી પસાર થતા ખેડૂતો શું કહી રહ્યા છે.
અમારે રસ્તામાં બહુ તકલીફ છે. કોઈ ડિલિવરી હોય કે બીમાર હોય તો માણસને આવવા જવામાં, લઈ જવામાં ખૂબ તકલીફ પડે છે. હોયથી લગભગ 40થી 50 છોકરા ભણવા જાય છે, એમને પણ તકલીફ છે. તો આ રસ્તો જૂનામાં જૂનો રસ્તો છે, મેન ધોરી રસ્તો છે, આવવા જવામાં ખૂબ તકલીફ પડે. તો સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે આ રસ્તાને તાત્કાલિક અમને રોડ આપે ને અમારું ઉપયોગ નમ્ર વિનંતી સાંભળે, અમને રોડ આપવા સરકારશ્રીને વિનંતી તથા સરપંચશ્રીને વિનંતી કે આટલી રજૂઆત સરકારશ્રીમાં કરીને અમને રોડ બનાવી આપવા વિનંતી.
શું નામ તમારું?
મારું નામ જયંતિભાઈ કેશાભાઈ દરજી.
ન માત્ર ખેડૂતો આ માર્ગની દુર્દશાથી પરેશાન છે, પરંતુ વિદ્યાર્થીઓ પણ વરસાદમાં માર્ગ પર પાણી ભરાઈ જવાથી અનેક મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે અને વરસાદના લીધે આ માર્ગ પરથી પગપાળા ચાલવું લગભગ મુશ્કેલ બની ગયું હોવાના લીધે આ માર્ગ પરથી અભ્યાસ કરવા માટે જતા વિદ્યાર્થીઓ પસાર થઈ શકતા નથી અને તેના લીધે તેમનો અભ્યાસ બગડી રહ્યો છે.
ઓકે.
ઠાકોર, મારું નામ ઠાકોર તેજલબેન વસંતજી છે. હું ધોરણ 6 7માં ભણું છું. આસેડા પગાર કેન્દ્ર શાળામાં ભણું છું. 50 જેવા વિદ્યાર્થીઓ છે. અમારે વરસાદના લીધે અમારે ભણવા જવાનું મુશ્કેલ પડે છે અને રજાઓ પડે છે.
આસેડા ગામથી મહાદેવપુરા જવા માટે રસ્તો છે, જે ચોમાસામાં ખૂબ જ ખરાબ હોવાથી આસેડા પ્રાથમિક શાળામાં છોકરાને જવામાં ખૂબ જ મુશ્કેલી પડે છે. ત્યાંથી સરકારને હું વિનંતી કરું છું કે એ અમને રોડ તાત્કાલિક કરી આપે એવી વિનંતી કરું છું. 40થી 50 છોકરા ભણવા ત્યાં જાય છે તે જાહેર આમંત્રણ.